નિર્ણય પરથી નક્કી થાય છે જીવનમાં સફળ થશો કે નહીં. જીવનમાં સફળતા એવા લોકો જ પ્રાપ્ત કરે છે જેઓ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લે છે. સમય વીતી ગયા પછી લેવાયેલ સાચો નિર્ણય પણ બહુ મહત્વ ધરાવતો નથી, તેથી જ્યારે પણ તક મળે ત્યારે તરત જ યોગ્ય નિર્ણય લઈને આગળ વધવું જોઈએ. ગ્રંથોના પાત્રો પરથી સમજો કે નિર્ણય લેતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. ક્યારે ધીરજ અને શાણપણ ગુમાવશો નહીં. મહાભારતમાં યુધિષ્ઠિર તેમના કાકા શકુની સાથે પાસા, જુગાર રમતા હતા. સતત રમત હાર્યા પછી યુધિષ્ઠિરે ધીરજ અને બુદ્ધિ ગુમાવી દીધી. યુધિષ્ઠિર શકુની અને દુર્યોધનની વાતોમાં ફસાઈ ગયા અને બધું ગુમાવ્યા પછી તેમણે પોતાના ભાઈઓ અને દ્રૌપદીને પણ દાવ પર લગાવી દીધા. કાકા શકુનીએ કપટથી યુધિષ્ઠિરને હરાવ્યો. પરિણામ એ આવ્યું કે દ્રૌપદીને બધાની હાજરીમાં અપમાનનો સામનો કરવો પડ્યો. યુધિષ્ઠિરના ખોટા નિર્ણયને કારણે બધા પાંડવોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. જ્યારે પણ આપણે કોઈ નિર્ણય લેવો પડે ત્યારે આપણે ધીરજ અને વિવેક જાળવી રાખવો જોઈએ. કાળજીપૂર્વક વિચારો અને યોગ્ય નિર્ણય લો અને પછી આગળ વધો. સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધો. રામાયણમાં કૈકેયીએ રાજા દશરથ પાસેથી બે વરદાન માગ્યા હતા. પ્રથમ ભરત માટે રાજ્ય અને રામ માટે ચૌદ વર્ષનો વનવાસ. જ્યારે શ્રી રામને આ વાતની ખબર પડી ત્યારે તેમણે ખુશીથી રાજ્ય છોડીને વનવાસમાં જવાનો નિર્ણય કર્યો. શ્રી રામે ધીરજ ન ગુમાવી, તેઓ સંજોગો સમજી ગયા. તે સમયે શ્રી રામે પોતાના પિતાના વચનો અને માતા કૈકેયીની ઈચ્છા પૂર્ણ કરવાનો નિર્ણય કર્યો. સકારાત્મક વિચારસરણી સાથે શ્રી રામે વનવાસમાં પણ પોતાના માટે ફાયદાકારક વસ્તુઓ શોધી કાઢી હતી. તેમણે બધાને કહ્યું હતું કે દેશનિકાલ તેના માટે વધુ સારું છે. ભલે સંજોગો બદલાય, આપણે આપણી સકારાત્મકતા ગુમાવવી જોઈએ નહીં. જો તમે દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહેશો તો નિરાશા તમારા પર હાવી નહીં થાય. દૂરંદેશીથી નિર્ણયો લેવા જોઈએ. મહાભારતમાં પાંડવો વનવાસમાં હતા. તે દિવસોમાં અર્જુન સમજી ગયો હતો કે ભવિષ્યમાં કૌરવો સાથે યુદ્ધ કરવું પડી શકે છે. તેથી તેણે સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનો અને દૈવી શસ્ત્રો મેળવવાનો નિર્ણય કર્યો.
ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અર્જુને તપસ્યા કરી. ભગવાન શિવ અર્જુનની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને વરદાન રૂપે દૈવી શસ્ત્રો આપ્યા. આ દૈવી શસ્ત્રો મહાભારત યુદ્ધમાં અર્જુનને ઉપયોગી થયા હતા અને પાંડવોએ કૌરવોને હરાવ્યા હતા. નિર્ણયો લેતી વખતે અહંકાર ટાળો. મહાભારતમાં દુર્યોધન દરેક નિર્ણય પોતાના અંગત હિતોને પૂર્ણ કરવા માટે લેતો હતો. દુર્યોધન ઘમંડી હતો, તે પોતાને શક્તિશાળી અને પાંડવોને નબળા માનતો હતો. સ્વાર્થ અને અહંકારને કારણે જ દુર્યોધને પાંડવો પ્રત્યે દુશ્મનાવટ જાળવી રાખી હતી. પરિણામ એ આવ્યું કે મહાભારત યુદ્ધમાં સમગ્ર કૌરવ વંશનો નાશ થયો. નિર્ણયો લેતી વખતે આપણે પોતાના હિતોની સાથે બીજાના હિતોનો પણ ખ્યાલ રાખવો જોઈએ. આ પછી અહંકાર જેવા દુષ્ટ કાર્યથી પણ દૂર રહો. કોઈને ઓછો આંકશો નહીં. જો નિર્ણયમાં સ્વાર્થ અને અહંકાર ન હોય તો સફળતા ચોક્કસ મળશે. સલાહ અને માર્ગદર્શન લેતા રહો. મહાભારતમાં પાંડવો હંમેશા શ્રી કૃષ્ણ પાસેથી સલાહ અને માર્ગદર્શન લેતા હતા. બીજી બાજુ દુર્યોધને કોઈની સલાહ સાંભળી નહીં અને ફક્ત પોતાની મરજી મુજબ જ કર્યું. પાંડવોએ શ્રી કૃષ્ણની દરેક વાતનું પાલન કર્યું અને તેથી તેમણે કૌરવોને હરાવ્યા. આપણે આપણી આસપાસ એવા લોકો પણ શોધવા જોઈએ જે યોગ્ય સલાહ આપે. જો આપણે યોગ્ય સલાહનું પાલન કરીશું તો સફળતા મળશે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.